સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન તરીકે હું કહું છું કે બે મહિના દરમિયાન કે પાછલા છ મહિનાના આ પીડિયાના મિત્રોને મારી વિનંતી છે કે તમે ટ્રેક લોકો જુઓ કે એ લોકો મારી પાસે વિકાસ માટેની કોઈ પણ રજૂઆત કરવા આવ્યા એવું મને યાદ નથી ને આવ્યા જ નથી માત્ર જનરલ બોર્ડમાં આવવું અને જનરલ બોર્ડમાં જે સારો પ્રશ્ન આજે ભારતીય જનતા પાર્ટીના સભ્યનો હતો સ્વચ્છ ભારત મિશન અંતર્ગત આખું રાજકોટ અત્યારે અમે લોકો જ્યારે સ્વચ્છતામાં નીકળી પડ્યા છે રાજકોટને ક્લીન બનાવવા માટેની આખી એક અમારી આ મુહિમ શરૂ કરી છે તો એની અંદર ગેરબંધારણીય રીતે હું બહુ ક્લિયર કહું છું ઓથેન્ટિક વિષય લઉં છું કે ગેરબંધારણીય રીતે બેનરો કાઢવા બેનો એને પ્રદર્શન કરવું જે સંપૂર્ણપણે ગેરબંધારણીય છે એ ન થઈ શકે કાયદાની જોગવાઈ મુજબ મારા દ્વારા માન્ય મેયરશ્રીને મારા દ્વારા સૂચન કરવામાં આવ્યું હતું કે ભાઈ આ વારંવાર બને છે તો આ ન બનવું જોઈએ રહી વાત આપના પ્રશ્નની તો ભારતીય જનતા પાર્ટી એક વિશ્વની મોટામાં મોટી પાર્ટી છે અમારો પરિવાર છે

કે કોઈ પણ જાતના વિપક્ષના સભ્યના એક લેટર વિકાસ કામ માટે નથી આવ્યા ઈવન એના વોર્ડના પ્રશ્નો પણ નથી લખિત માં આપતા અમને આયા અમે અમારી રીતે રાજકોટના 18 18 વોર્ડ અંદર સર્વાંગી વિકાસના કામો અમે લોકો કરી રહ્યા છે એટલે માત્ર મીડિયામાં આવવું અને મીડિયાની હાઇલાઇટ બનવું આજે કોંગ્રેસ નાટકીય રૂપાંતરની રીતે નાટક જેમ કરતા હોય એવી રીતે બોર્ડમાં આવે છે હલ્લાબોલ કરે છે કોઈ પ્રશ્ન અમે ચોક્કસ કહીએ છીએ કે એને પ્રશ્ન પૂછવાનો અધિકાર પણ એની એક પ્રણાલી છે એના